હેલો ફ્રેન્ડ્સ, હું છું ચેતના વાવડિયા. વાવડિયા રેસીપીમાં તમારું સ્વાગત કરું છું. આજની મારી રેસીપીનું નામ છે ફરાળી કચોરી. તો સૌપ્રથમ આપણે તેમાં બટેટા બાફીને તેનો માવો કરી નાખ્યો છે. હવે તેમાં ક્રશ કરેલો સિંગનો ભૂકો નાખીશું. સ્વાદ મુજબ ખાંડ લેવાની છે. કાજુના કટકા નાખીશું. સ્વાદ મુજબ મીઠું, લીલવા દ્રાક્ષ, ટોપરાનું છીણ. હવે આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું. બે લીંબુનો બે લીંબુનો રસ નાખેલો છે. હવે આપણે તેને મિક્સ કરશું. તો હવે આપણું મિશ્રણ તૈયાર છે. તેમાંથી આપણે આવી રીતે કચોરી વાળવાની છે. આવી રીતે બધી કચોરીને વાળી લો. તો હવે આપણી કચોરી વાળીને તૈયાર છે. આપણે તેને આરા લોટમાં રગદોળીશું. આવી રીતે આરા લોટ નાખી દેવાનો છે. હવે આપણે તેને મિક્સ કરવાની છે. તો હવે આપણી કચોરી તૈયાર છે. આને આપણે દસ મિનિટ માટે રાખી મૂકવાની છે, પછી તેને તળી લેવાની છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, કચોરીને તળી લેશું. તો હવે આપણી કચોરી તળાઈને તૈયાર છે. આપણે તેને સર્વ કરીશું. પછી હવે તૈયાર છે આપણી કચોરી. મારો વિડીયો ગમ્યો હોય તો તેને શેર, લાઈકને સબસ્ક્રાઈબ કરજો. તેને આપણે સોસ અને ચટણી જોડે સર્વ કરશું. Thank you.